આયુર્વેદ શિક્ષણ એવં અનુસંધાન સંસ્થાન જામનગરમાં સ્ત્રીરોગ પ્રસૂતિ તંત્ર વિભાગમાં વિભાગાધ્યક્ષ તરીકેની મારી ફરજો બજાવું છું. આથી જાહેર જનતાને અનુરોધ કરવામાં આવે છે કે નવમા આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે અમારા સંસ્થાનમાં દરેક વિભાગ દ્વારા અલગ અલગ મેડિકલ કેમ્પ અને અલગ અલગ જાગૃતતા અંગેની કાર્યક્રમો રાખવામાં આવેલા છે. તેમાં સ્ત્રીરોગ પ્રસૂતિ તંત્ર વિભાગ દ્વારા અમે બહેનોમાં ગર્ભાશયનું કેન્સર અને સ્તન કેન્સરને લીધે જે મૃત્યુદરમાં બહુ વધારો થઈ રહ્યો છે તેના જાગૃતતા અંગે અમે સ્ત્રીરોગ પ્રસૂતિ તંત્ર વિભાગ દ્વારા 8 નવેમ્બર 2024થી લઈ માર્ચ 2025, એટલે કે 4 મહિના સુધી દર બીજા અને ચોથા શુક્રવારે સ્ત્રીરોગ પ્રસૂતિ તંત્ર વિભાગના ઓપી નંબર 1માં તદ્દન નિઃશુલ્ક ફ્રી નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તથા બહેનોને આ અંગે જાગૃતતા અંગેનું માર્ગદર્શન આપવામાં આવશે અને જરૂરી તપાસ તદ્દન ફ્રીમાં કરી દેવામાં આવશે અને આગળ જે નિદાન થશે એ અનુસાર એમાં જે પણ જરૂરી ઘટતું હશે એ અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે અને એની સારવાર પણ કરવામાં આવશે. અને રોગ થતાં પહેલાં એને રોકથામ કરવા માટે તો પોતાની જાતે કેવી રીતે તપાસ કરવામાં આવશે એ અંગેના અમે પેમ્પલેટ પણ વહેંચણી કરવામાં આવશે અને એનું માર્ગદર્શન અને એની તપાસ કેવી રીતે કરવી, એનું પરીક્ષણ જાતે કેવી રીતે કરવું એના અંગેની એને એક સ્વતઃ પરીક્ષણ કરે એના માટેની જાગૃતતા એને પોતે એનું ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવશે કે કેવી રીતે કરી શકે. અને આ અંગે બહેનો માટે જે નિદાન કેમ્પનું આયોજન કર્યું છે એને જાહેર જનતાને જેટલો શક્ય હોય એટલો બહોળા પ્રમાણમાં એનો લાભ લેવા માટે આથી જાહેર જનતાને હું નમ્ર નિવેદન કરું છું. અને આપણા જે મીડિયા પત્રકારો છે એને પણ હું નમ્ર નિવેદન કરું છું કે એ લોકો બહોળો પ્રચાર કરે, જેથી જાહેર જનતાને એનો લાભ મળે અને બહેનો ખાસ કરીને આવે તો એને જે એક રોકથામ કેવી રીતે કરી શકાય અને એમાંથી કેવી રીતે બહાર નીકળી શકે અને એ પોતાના ફેમિલી માટે અને એને આજુબાજુના એ પોતે પણ જાગૃત થાય અને બધાને જે ફેમિલી મેમ્બર છે અને જે આસપાસના એના સભ્યો છે એને જાગૃત કરે અને બને એટલો આપણે જે મૃત્યુદર આપણે રોકી શકીએ એના માટેનો એક સ્તુત્ય કાર્યક્રમ અમે યોજીએ છીએ. તો એના માટે જાહેર જનતાને આનો લાભ લે એના માટે હું નમ્ર નિવેદન કરું છું.